કાંકરેજ તાલુકાના નવા TPO તરીકે ગૌરવ પંચાલે ચાર્જ સંભાળતા પ્રાશિષ અને ગ્રાસ મંડળીના પ્રમુખ અને ચેરમેન સહિત શિક્ષકો દ્વારા સન્માન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે બીટ કેળવણી નિરીક્ષક ગૌરવ પંચાલે ચાર્જ સંભાળ્યો હતો, જેમાં કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ જયરામભાઈ જોશી, મંત્રી તેજમાલસિંહ પરમાર, ગ્રાહક સહકારી મંડળીના ચેરમેન દશરથજી ઠાકોર, સીઆરસી પ્રહલાદભાઈ જોશી, જિલ્લા સંઘ મહિલા પ્રમુખ બિંદુબા ઝાલા સહિત અન્ય શિક્ષકો દ્વારા નવીન TPO ગૌરવ પંચાલનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું અને કાંકરેજ તાલુકાની દરેક શાળામાં સુંદર રીતે વહીવટ કરવામાં આવે તેમજ શાળાના જે તે પડતર પ્રશ્નો હલ થાય તેમજ રેગ્યુલર શિક્ષકો શાળામાં હાજરી આપીને બાળકોને ભણાવવા માટે કટિબદ્ધ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. અને TPO ગૌરવ પંચાલે ચાર્જ સંભાળતા જણાવ્યું હતું કે તેઓ પૂરી નિષ્ઠા અને નિસ્વાર્થ ભાવે પોતાની ફરજ બજાવે છે. જોકે હાલમાં કાંકરેજ તાલુકામાં બીટ નંબર 3માં 89 શાળાઓ છે, બીટ નંબર 2માં 92 અને બીટ નંબર 1માં 83 શાળા આવેલ છે. એટલે કુલ મળીને કાંકરેજ તાલુકામાં સરકારી પ્રાથમિક શાળાઓ 264 આવેલી છે અને 14 પ્રાઇવેટ પ્રાથમિક શાળાઓ આવેલી છે, જેમાં દરેક શાળાઓ પર વિઝિટ કરીને એનો તાગ મેળવી યોગ્ય રીતે આયોજન કરી શૈક્ષણિક કામગીરી કરવામાં આવશે. જો કે 25 જેટલા પગાર કેન્દ્રો આવેલ છે, તેની સીધી દેખરેખ TPO ગૌરવ પંચાલ દ્વારા કરવામાં આવશે. આમ નવા TPO ગૌરવ પંચાલનું સન્માન કરવામાં આવ્યું હતું અને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.